દીવના ઇતિહાસમાં પ્રથમ વખત કલંકિત ઘટના સામે આવી છે. દીવના બુચરવાડા ગામે લાચાર એંસી વર્ષની વૃદ્ધા પર હેવાનિયત રીતે લાકડી અને થપ્પડથી વૃદ્ધાને ઢોર માર મારતા દ્રશ્યો આખરે સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા.
અમારો કેસ કોઈ સાંભળતું નથી. પોલીસ છે વરંગવારે, તો એ પોલીસ પણ અમારો નથી કેસ સાંભળતો કે તમારે જે કરવું હોય એ તમે કલેક્ટર મેરે જાઓ. તો કલેક્ટર મેરે અમે આવ્યા, તો અત્યારે અમે પોલીસ મેરે જઈએ તો પોલીસ અમારો જવાબ કેસ લેતા નહીં, તો અમે લઈએ કીના માથે કેસ?
આ વૃદ્ધ મહિલાને આજે ઉનાની હોસ્પિટલની અંદર આઈસીયુમાં જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. દીવની કોસ્ટલ પોલીસે ફરિયાદના આધારે એનસી કેસ રજીસ્ટર કરીને સંતોષ માની લીધો છે. દીવ પોલીસ પ્રશાસન ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કેમ કે બે દિવસથી સોશિયલ મીડિયામાં દિલ દહેલાવી નાખે તેવા વીડિયો વાયરલ થયા બાદ પોલીસ તંત્ર છે તે હવે ઊંઘતું ઝડપાયું છે. હવે
ને કોઈ જાતની કોઈ એફઆઈઆર કે કોઈ આ ફાડતા નથી ને ખાલી એમસીબી ફાડીને આપી દીધી કે તમે આ કોર્ટમાં જાઓ ને કોર્ટમાંથી તમને એમ- કોર્ટમાંથી અમને ઓર્ડર આવશે પછી અમે કાર્યવાહી કરીએ. તો પોલીસ શું કામની? પોલીસની શા માટે રાખેલી છે અહીંયા? જો કેસ બધા કોર્ટમાં જ જતા હોય ને કોર્ટમાં જ ફાઇનલ થતા હોય તો પોલીસ સાવ મફતનો જ પગાર લેવા બેઠી છે. તો પોલીસ ખાતું આ બધું અહીંથી બંધ કરી દેવું છે દીવની અંદરથી. બધા ન્યાય કોર્ટમાં જ જશે. હવે આનો ન્યાય કોણ કરશે?
જોવાનું એ બાકી રહ્યું કે આ લાચાર એંસી વર્ષની વૃદ્ધા મહિલાને દીવ પોલીસ પ્રશાસન અને દીવ દમણ દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક શ્રી શું ન્યાય અપાવી શકશે કે નહીં તે હવે આવનારો સમય જ બતાવશે.
ભગવાન.
તમારી મમ્મીને કોને માર્યા ને એ કેવી તબિયત બગડી?
મારી મમ્મી અમે લંડનથી આવ્યા ને મારી મમ્મી ચાલતા હતા. મારી મમ્મી અમારા ઘરું આવતા હતા. મારી મમ્મી શાક લેવા જતા હતા. અત્યારે મારી મમ્મીની માર્યા તો મારી મમ્મી નથી ઊભી થઈ શકતા કે નથી ચાલી શકતા. ટોયલેટમાં જાય નહીં કે કઈ અમારે કપડાં પહેરાવા હોય, નવરાવા હોય તો અમે બે જણા હોય ત્યારે જ અમે કરી શકીએ. ત્યાં સુધી મારી મમ્મી કોઈના હાથે કે કઈ ડોકી વે પણ હલાવી શકતી નહીં. માથામાં મારશે, ડોકીમાં મારશે, હાથમાં મારશે. તો મારી મમ્મી મોઢે કઈ બોલી શકે નહીં. મારી મમ્મીની હાલત આખી બગાડી નાખી હતી. મારી મમ્મી અમે આજે અમારા ભાઈની છોકરી ગઈ હોતી તો મારી મમ્મીની મારી નાખત. તો અમારે કેમેરા હતા એટલે અમે સાબુતમાં મળેલા કેમેરા. તો અત્યારે મારી મમ્મીને અમે દવાખાને લઈ ગયા તો મારા ભાઈએ કેસ કર્યો, તો અત્યારે મારા ભાઈનો કેસ કોઈ સ્વીકાર્યો નથી. તો મારી મમ્મીની સાથે કોઈ રહે નહીં. હું આવત તો મારી મમ્મી સાથે કોણ હોય તો રહે. તો મારા ભાભીની ભાઈ આવ્યા તો અત્યારે અમારો કેસ કોઈ સ્વીકારતા નહીં. અત્યારે વિનોદ છાવડો છે તો એ સાવડે બદની પલટાવી નાખ્યા છે. એનો હાથ એ નોકરી પોલીસમાં કરે છે.
શેમાં કામ કરે
તો અત્યારે એ અમારો કેસ કઈ હલવા દેતો નહીં આગળ. અમારો કેસ કોઈ સાંભળતું નથી. પોલીસ છે વરંગવારે તો એ પોલીસ પણ અમારો નથી કેસ સાંભળતો કે તમારે જે કરવું હોય એ તમે કલેક્ટર મેરે જાઓ. તો કલેક્ટર મેરે અમે આવ્યા તો અત્યારે અમે પોલીસ મેરે જઈએ તો પોલીસ અમારો જવાબ કેસ લેતા નહીં. તો અમે લઈએ કીના માથે કેસ, એ લખાઈએ કીની મેરે જઈને પોલીસ વસ હું વાત કરી દીધો. તો અત્યારે મારા પપ્પા ખાટલામાં છે, તો મારા પપ્પાનું મારી મમ્મી જોતા હતા, એ રાંધીને ખવડાવતા હતા. તો અત્યારે મારી મમ્મીની ખાટલામાં છે, મારા પપ્પા ખાટલામાં છે, તો મારી મમ્મી પપ્પાનું થાય કોણ ખાટલામાં છે? તો તો એવી રીતે અમે કરીએ કે એ મારવાવાળા મારીને ભાગી ગયા તો એ લોકો અમારે હાજર જોઈએ. એ લોકોની તમે જેલમાં કઈ રીતના પૂરાની એ મોકલી દીધા લંડન. તો મારી મમ્મી પપ્પાની અત્યારે વારીદર કોઈ થતું નહીં. કેવી રીતે કે મારી મમ્મીની પાસે કોઈ માણસ નહોતું હાજરમાં. તો મારી મમ્મી કહીશ કે અત્યારે હું હોત મારી પાછળ તો અમારો કોઈક વારીદાર સાંભળત. અત્યારે ભાઈનો દીકરો હતો, બેનનો દીકરો મારા બાપનો હતો, તો અત્યારે અહીંયા પણ હાથ ઊંચો કરી લીધો. એ લોકો એના હવે મોકલાવી દીધા લંડનમાં. તો એવી રીતે ગરીબ બુદાઈ હોય તો ગરીબ બુદાઈનું બધી સાંભળે. અત્યારે ગરીબનું કોઈ સાંભળતું નહીં. અત્યારે મોટા માણસ હોય એનું જ અત્યારે સાંભળે. એવી રીતે અમે વાત કરીએ તો અમારું કોઈ વાત જ સાંભળતું નથી. અત્યારે મારી મમ્મીની હાલત જોઈને અમીની કિક થાય કે મારી મમ્મી મરીએ તો મારા પપ્પાનું કોણ થાય? તો અત્યારે દવાખાનામાં હતા અમે તો ના પોલીસ આવ્યા તો ડૉક્ટરની પણ બદલાવી નાખ્યો. પોલીસ તો બદલી ગયા પણ ડૉક્ટર સાહેબને પણ ના બદલાવી નાખ્યો કે નોર્મલ છે. તો નોર્મલ નથી. અમે દવાખાને એટલી વાર અમે ગયા જ લઈને તો મારી મમ્મીને અટેક જેવું આવી ગયું હતું. તો મારી મમ્મીની પહેલેથી ડાયાબિટીસ હતી, કોઈ તકલીફ નથી. તો અત્યારે મારી મમ્મીની કેટલી જાતની તકલીફ આવીને ઊભી. મારી મમ્મીની માર સલો કર્યો એ પ્રમાણે મારી મમ્મી ચાલી શીખતા નહીં, એકલા બેઠા શીખતા નહીં કે મારી મમ્મી નાઈ ધોઈ શીખે નહીં, કે મારી મમ્મી ટોયલેટમાં જઈ શકે. અત્યારે અમે નેપી પહેરાવીને મારી મમ્મીને અમે રાખીએ. તો મારી મમ્મીને કેવી હાલતમાં અમે એ રાખ્યા? મારી મમ્મી અમે આવ્યા ત્યારે કેવી હાલતમાં હતા અને અત્યારે કેવી હાલતમાં છે મારી મમ્મી?
તમારે શું માંગ છે? આરોપીને પકડીને જેલમાં પૂરવા જોઈએ
અમારે આરોપીને પકડીને જેલમાં મુકાવા, સજા પડાવવી મારી મમ્મી.
મારે?
આવી રીતે કોઈ અમારે ઘેરે થયું એવી રીતે કોઈને ઘેરે ન થવું જોઈએ, એવી રીતે અમે કરવા માંગીએ.
મારું નામ છે દિલીપ. હું લંડનથી આવેલો. મારા મમ્મી પપ્પાની બહુ ઢોર માર મારેલો અને પોલીસ ચોકીમાં અમે ગયા તો અમારી કોઈ ફરિયાદ કે કોઈ એફઆઈઆર ફાડી નથી. ખાલી એમસીબી આપી અને અમે ને કે કોર્ટમાં જાઓ અને કોર્ટમાંથી અમને ઓર્ડર આવે ત્યારે અમે કાર્યવાહી કરે, બાકી બીજી કોઈ કાર્યવાહી કરી નથી. ને મારી મમ્મી પપ્પાની ઉંમર એંસી વર્ષની છે ને એ લોકો નોર્મલ બતાવે છે ને કોઈ જાતની કોઈ કાર્યવાહી એફઆઈઆર કે કોઈ ફાડતા નથી. તો આમાં અમને ન્યાય કોણ આપશે? પોલીસ તો કોઈ જાતનું કોઈ એક્શન લેતી નથી, તો હવે આમાં અમને ન્યાય કોણ આપશે?
આરોપી કોણ છે ને ક્યાંનો છે?
આરોપ આરોપી અમારા દીવના જ છે, પ્રેમજી બાબુ, મનીષ પ્રેમજી ને એના દાદી ને દાદો, એ બધા મારવામાં સામેલ છે ને આ લોકો કોઈ અમને જવાબ આપતા નથી અને આરોપી અહીંથી ભાગી ગયા છે અને પોલીસ કોઈ જવાબ નથી અમને આપતી. હવે આનું કરવું શું? અમને ન્યાય કોણ આપશે?
ભાગી ગયા છે માણસો મને.
જે લોકો અહીંથી ભાગી ગયા આરોપી છે એ અમને અહીંયા હાજર જોઈએ ને અમને એનો અમને એનો ન્યાય જોઈએ.
ડોહીમાની તબિયત કેવી છે?
દોહીમાની તબિયત એટલી બધી સારી નથી, બહુ ગંભીર હતી.
હાલમાં
હજી બી હાલમાં એટલી બધી તબિયત સારી નથી, હજી બી ગંભીર છે અને બહુ ઢોર માર મારેલો છે ને આ લોકો બધા નોર્મલ સાબિત કેસ કરવા માંગે છે ની કોઈ કાર્યવાહી કરવા આગળ માંગતું નથી. હવે મારે આમાં શું કરવું? સરકાર મને ન્યાય આપશે? લોકો કહે છે કે બધું નોર્મલ છે અને આ કેસનું સમાધાન થઈ ગયેલો છે, ગલે મળી ગયેલા છે, એવી રીતના બધી વાતચીત અમને કરે છે ને કોઈ જાતની કોઈ એફઆઈઆર કે કોઈ ફાડતા નથી ને ખાલી એમસીબી ફાડીને આપી દીધી કે તમે આ કોર્ટમાં જાઓ ને કોર્ટમાંથી તમને કોર્ટમાંથી અમને ઓર્ડર આવશે પછી અમે કાર્યવાહી કરીએ. તો પોલીસ શું કામની? પોલીસની શા માટે રાખેલી છે અહીંયા?
એના માણસો આવે ત્યારે.
જો કેસ બધા કોર્ટમાં જ જતા હોય ને કોર્ટમાં જ ફાઇનલ થતા હોય તો પોલીસ સાવ મફતનો જ પગાર લેવા બેઠી છે. તો પોલીસ ખાતું આ બધું અહીંથી બંધ કરી દેવું છે દીવની અંદરથી.
હવે તમે કોર્ટમાં જશો?
બધા ન્યાય કોર્ટમાં જ જશે. હવે આનો ન્યાય કોણ કરશે?
તમે કોર્ટમાં જશો હવે?
સોરી, હા, હું કોર્ટમાં જવા માટે તૈયાર છું. આનો ન્યાય નહીં મળે તો હું કોર્ટમાં જઈશ.